તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું ગયો તો બહાર ક્રાફર્ડ માર્કેટ બધું પીઝાનું સામગ્રી લાવવા માટે, કેમ કે મેડમ ઘરમાં નથી, એ તો સવારથી ગયા છે ઓર્ડર પર ને કોઈ નથી. તો હું જસ્ટ અત્યારે જ ઘરની અંદર આવ્યો બધો સામાન લઈને. તો ચાલો શું શું સામાન લાવ્યો છું હું તમને બતાવી દઉં. તો અહીંયા છે આપણી પીઝાની સામગ્રી, જોઈ લો. મને કુલચા પસંદ આવ્યા તો હું કુલચા બી લેતો આવ્યો, એકદમ ફ્રેશ કુલચા. અહીંયા મોજમાં રહેવાવાળી મોઝરેલા ચીઝ, પછી જોઈ લો આમાં સમોસા પટ્ટી છે, પછી ઘણું બધું છે. આ છે પીઝા પાસ્તા સિઝનિંગ અને આમાં પિટારો છે. આ જરા હું ખોલી લઉં. તો જોઈ લો મિત્રો, આ કોથળો પણ ખોલી નાખ્યો છે. એમાં શું લાવ્યો છું જોઈ લો. બે પીઝાના બ્રેડ, એકમાં પાંચ આવે છે એટલે પાંચ પાંચ દસ થઈ ગયા. પનીર અડધો કિલો, રેડ ચીલી સોસ, કપોળનું ઉસલ મિસલ મસાલો. આ કપોળનું ઉસલ મિસલ મસાલો બહુ જ ફાઇન આવે છે, સ્પેશિયલ ઉસલ મિસલ મસાલો છે કપોળનો. આ લિક્વિડ ચીઝ, વિબા કંપનીની white cheese dressing liquid cheese છે. અમૂલ ચીઝ ક્યુબ, ઓહ બહાર નીકળી ગયો. અડધા અડધા કિલાના બે પેકેટ મસ્કા છે, તો એક અહીંયા મૂકી દઉં ને એક હજી અહીંયાથી કાઢી દઉં. અડધા અડધા કિલાના બે પેકેટ મસ્કા. તો આ મારી સવારની ખરીદી, કેમ કે આજે મેડમ આવી ને લગભગ સાંજના લગભગ પીઝાનો પ્રોગ્રામ છે, તો આજે આપણે પીઝા જોશું. અને બપોરના ખબર નહીં મેડમ કાળા વટાણા પલાળી ગયા છે, તે કાળા વટાણા આવીને બનાવશે, એટલે ઓર્ડર પરથી આવશે અને સીધું રસોઈમાં કિચનમાં લાગી હશે રસોઈ બનાવવા માટે કાળા વટાણા. તો આજે આપણે કાળા વટાણાવાળી recipe vlog જોશું ને સાંજે જોશું આપણે પીઝા. તો મળીએ પછી. હવે હું થોડો ચા નાસ્તો કરી દઉં, કેમ કે કોઈ નથી, હું એકલો જ છું, એટલે હવે બધું મારા હાથેથી જ મને બધું મેનેજ કરવું પડશે. અને સ્વીટુડી જોઈ લો, અહીંયા આવી ગઈ ચીટોડી. સ્વીટુડી રખડતી છે અમારી. આજે વહેલી વહેલી ઉઠી ગઈ, બાકી સ્વીટુડી અમારી અગિયાર વાગે ઉઠે, આજે દસ વાગ્યામાં સ્વીટી ઉઠી ગઈ છે. એ ચલો તો મળીએ પછી ફ્રેન્ડ. ચાલો તમને ઇન્ટ્રોડ્યુસ કરી દઉં અમારી ઘરની હોમ મિનિસ્ટર વર્ષાબેન.
કેમ કે કેટલા દિવસથી vlog નહીં આવતા આવ્યો હશે ને, એટલે મને ભૂલી ગયા હશે ને ફ્રેન્ડ્સ તમે લોકો.
હા, એકચ્યુઅલી તો હવે ફ્રેન્ડ્સ આપણે કમેન્ટ્સ બી નથી કરતા કે કોઈ મેસેજ બી નથી કરતા, નારાજ થઈ ગયા છે શું અમારાથી કે vlog આવતા નથી એટલે ભૂલી જવાનું યુટ્યુબ ફેમિલી આપણે.
થોડું છે ને ફ્રેન્ડ કામમાં બિઝી હતા, એટલા માટે શું છે vlog મેં મારાથી નહીં થતો હતો એટલા માટે.
હા,
તો ચાલો પાછું રેગ્યુલર ટ્રાય કરશું ને હવે ડિસાઈડ કર્યું છે કે અગર vlog નહીં જે દિવસે આવશે ને એ દિવસે અમે લાઈવ આવશું.
લાઈવ આવશું, સાચી વાત છે.
એવું આપણે દોઢ વાગ્યાના ટાઈમે કંઈ હું ઘરે હોઈશ તો લાઈવ આવીશ, નહીં તો પછી સાંજે.
ને એવું જ નથી કે રેસિપીના જ બ્લોગ આવે, ઓલ એન્ડ સોલ બધું નાની સૂની વાતો બી તમારી સાથે શેર કરશું, બધું કરશું. તો અત્યારે લંચમાં શું પ્રોગ્રામ થઈ રહ્યો છે મેડમ?
કારા વટાણા બનાવું છું.
તો કાળા વટાણા છે, જોઈ લો, અહીંયા રાતના જ પલાળી દીધા હતા ને હવે અહીંયા ખોપરું શેકાય છે, બધું એકદમ
ખોપરું શેકાશે, એની થોડું ખોપરું લઈ, હા,
સૂકો સૂકો ગરમ મસાલો બનાવે છે, એટલે
એમાં આદુ લસણ કાંદા,
આ લીલો લીલો ગરમ મસાલો ડ્રા. હા,
આદુ લસણ કાંદા ટામેટા કોથમીરી બધું લઈ લીધું છે. આ બધું થોડું શેકાશે પછી આમાં નાખી, આ બી બધું શેકવાનું જ છે.
હમ
થોડું નારિયેળને શેકવા દેશું.
હમ બરાબર. ને પછી એને પીસી દઈશું. ને આ મસાલો તમે આપણે ઘરમાં ઉસલ બનાવીએ કે કંઈ બી આમ ટેસ્ટી કાળા વટાણા છે કે પનીર બનીરનું શાક છે, તમે
આ મસાલો છે ને એ ખાલી આ કારા બટાણા પૂરતો જ બનાવું છું ને જે ખાલી ખોપરું ને નારિયેલ અને જીરું ને બધું નાખીને શેકીને વાટીએ ને એ આપણે ફ્રીજમાં મૂકી શકીએ, એ પછી વાપરી શકીએ.
હા હા, એટલે આ તો અત્યાર પૂરતું જ છે,
આ તો અત્યાર પૂરતું જ છે. પેલું શું નારિયેલ આ બધું નાખી લે ને તો પછી નારિયેલ નથી શેકાતું, એટલે પેલા નારિયેલને બધું શેકી લે ને.
બરાબર. ને ત્યાં જોઈ લો, સુગંધવાળો દીવો બી લગાડી દીધો છે, એકદમ અરોમાવાળો, હમ કેન્ડલ.
કેન્ડલ કેન્ડલ
અને રાજકુમાર સાહેબ બી અમારા જોઈ લો આવી ગયા છે. કેમ છો?
મજામાં.
મજામાં? ક્યારેક અમારા ઘરે, ગરીબ માણસોના ઘરે આવો તમે, આમ મોંઘેરા મોંઘેરા મહેમાન થઈ ગયા છો, બરાબર ને મેડમ?
રોજ આવું.
પણ આપણે હમણાં ઘરમાં નથી રહેતા તો પછી એ ક્યાંથી આવે?
હા,
એ ખાલી જમવાનું બને ત્યારે જમવા આવે.
બરાબર.
તો બી હવે ટ્રાય કરશું રેગ્યુલર વિડીયો માટે, કેમ કે
કાંઈ નહીં તો હું હવે છે ને હું થોડું હવે વિડીયો કરવા માંડીશ, કેમ કે મારે મારા યુટ્યુબ ફેમિલીને મારે નારાજ નથી કરવું.
હા
હું ગમે એ બનાવી દઈશ, પણ મારા દર્શકો, મારા મિત્રો, મારા વડીલો અમને જોવો, અમને કમેન્ટ્સ કરો, હું બહુ ખુશ થાઉં છું. કમેન્ટ્સ તમારા આવે છે ને.
તો હવે છે ને આ બધું નાખી લે, ટામેટા કાંદા,
હવે એ બી બધું શેકી નાખશું આપણે. ખોપરું તો શેકાઈ ગયું, કોથમીર બી નાખી દેવાની.
પછી થોડી વાર આ જરા શેકાય ને પછી કોથમીર નાખશું.
<laughs> ઓકે, એટલે કોથમીર બી શેકવાની છે.
હવે જરા તેલ નાખી લેશું આમાં.
હમ તો
આ બારીક કાંદો એક કાપ્યો જ ને એ આપણે કાળા વટાણા બનાવશું ને ત્યારે જરા તેલમાં ફ્રાય કરી લઈએ.
બરાબર બરાબર. તો ચાલો ફ્રેન્ડ્સ, મસાલો શેકાય. મિત્રો જોઈ લો, એ આપણો મસાલો એકદમ શેકાઈને રેડી થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને એમાં ધાણા બી નાખી દીધા, ધાણા એટલે કોથમીરી. ને મસાલો જોઈ લો એકદમ બ્રાઉન થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન.
ને થોડું છે ને જીરું બી નાખી લીધું છે.
ઓકે.
તો હવે ઠંડો થવા દઈશું. ગેસ તો મેં બંધ કરી લીધો, પછી આને પેસ્ટ બનાવી લઈએ ને ત્યાં સુધી આપણે કુકરમાં કાંદો પણ શેકી લઈએ.
હમ એટલે એટલે માલવની ટાઈપ કાળા વટાણા બનશે આજે, માલવની સ્ટાઇલ.
અને બે હું પણ એ જ કહેવાની હતી હમણાં.
જે આપણે મહારાષ્ટ્રમાં જે માલવની લોકો હોય ને, કોંકણ સાઈડના, એ લોકો બનાવે ને એવી રીતના છે માલવની સ્ટાઇલ કાળા વટાણા. અને હકીકતમાં ફ્રેન્ડ્સ, તમે બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટ એકદમ જ સારો લાગે છે. અને એમાં તમે થોડુંક મસાલા મેજિક નાખી દો તો હજી ના, એટલે હું હા આપણે તો ગરમ મસાલો નાખશું.
આપણે મસાલા મેજિક નથી નાખતા, આપણે ગરમ મસાલા નાખશું. હા, મને ખબર તમે બધી વસ્તુમાં મસાલા મેજિક તમને જોવે, એટલા માટે તમે મસાલા મેજિક
<laughs> એટલે જોઈ લીધું તમે, મેં થોડુંક મસાલા મેજિકનું આ નામ દીધું હતું કે નહીં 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 મસાલા મેજિક નથી નાખવું. ઓકે, કાંઈ વાંધો નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો પેસ્ટ બી આપણો રેડી છે અને કુકરની અંદર તેલ નાખી દીધું છે. અને જોઈ લો, જોઈ લો મિત્રો, જોઈ લો, ગૌર સે દેખ લો,
જોઈ લો. ઘણા દિવસ ઘણા દિવસ પછી તમને જોવા મળી હશે.
ગૌર સે દેખ લો, ગૌર સે જોઈ લો, ઇસ औरत को वो डाल रही है ખાને में દબા દબા કે હિંગ સે દેખ લો. અને હું ગયો તો મારા સાસુમાના ઘરે કેરીનો બોક્સ લાવવા માટે, તો આપણે આ ચોપ કરેલા કાંદા બી નાખી દીધા છે એની અંદર. માલવાની સ્ટાઇલ કાળા વટાણા, કેમ મેડમ, બરાબર ને?
હમ તો થોડું ગોલ્ડન બ્રાઉન થવા દે ત્યાં આપણે મરચાની ભૂકીને એનો મસાલો તૈયાર કરીએ.
ઓકે, એટલે અલગથી મરચાની ભૂકી અને મસાલો તૈયાર થશે. તો મિત્રો અહીંયા જોઈ લો, અલગથી મસાલો બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. પાણીની અંદર દોઢ ચમચી કશ્મીરી મરચાની ભૂકી,
મિક્સર રિપેર વાળા
મિક્સર રિપેરવાળો આવ્યો છે ને સ્વીટુનું ભૂકાભૂક ચાલુ. અને ધાણાની ચમચી કેટલી નાખી?
એક ચમચી.
ઓકે, ગયો ગયો સ્વીટુ, મિક્સર વાળો ગયો. અને હળદર બી નાખી દીધી છે, જોઈ લો ફર્સ્ટ ક્લાસ. સાથે અહીંયા બાદશાહનો રજવાડી મસાલો બી આવી ગયો છે.
તો હવે કાંદા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા,
કાંદા તો ફર્સ્ટ ક્લાસ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એકદમ સોટે.
તો હવે આ મસાલો નાખી લઈશું એમાં આપણે.
હમ ઓહ, ફિલ્ટરવાળું પાણી.
તો જોઈ લો, આખો મસાલો જે બનાવ્યો હતો એ નાખી દીધો છે.
તો બસ એક બે મિનિટ આને શેકવા દઈશું,
હમ
તો પછી આપણે આ મસાલો પીસ્યો ને એ નાખી દઈશું.
આ શું સુગંધ આવી! આ હા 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 હા,
થોડો બાદશાહનો મસાલો બી થોડો જ નાખશું, કેમ કે આ બહુ તીખો બી છે ને એકદમ ગરમ મસાલો સારો છે.
બાદશાહ રજવાડી મસાલો બહુ તીખો છે, તેજ તેજ મસાલો છે, એકદમ બહુ ગરમ, પાંચસો ડિગ્રી વાળો ગરમ મસાલો છે.
હા, જેમ કે ગરમી પડે ને એવી રીતે આમાં
હમ અને મુંબઈમાં તો ચાલીસ ડિગ્રી ગરમી છે, એટલે પરસેવા પરસેવા જ ઉતરી નીતરે છે.
બધી જ જગ્યા પર છે. હવે
હા, ગુજરાતમાં તો બહુ છે.
જો મસ્ત શેકાઈ ગયો.
તો જોઈ લો. હા,
તો હવે આ મસાલો નાખી લઈશું આપણે એની અંદર.
તો આપણો જે ખોપરાનો અને કાંદાનો જે પીસેલો મસાલો હતો એ એમાં ઉમેરી દીધો છે.
તો આપણે બધું મસાલો હવે બધું નાખી દીધું, એટલે હવે કંઈ નાખવાની જરૂરત નથી, ખાલી મીઠું અને કાળા વટાણા નાખી લેશું આપણે.
બરાબર બરાબર. અને આ મસાલો શેકાતા બી એકદમ પાંચ મિનિટ લાગશે, એટલે શેકાઈ જશે ફર્સ્ટ ક્લાસ.
બધું રેડી જ છે, પણ થોડું એક બે મિનિટ શેકવા દેવાનું, કે તેલ જરા છૂટે ને એટલા માટે.
હા, એ જ.
ત્યાં કિચન બી સાથે સાથે સાફ કરતા જવાનું.
અને ત્યાં જોઈ લો, ટીવી ઉપર વોટિંગના ન્યૂઝો ચાલુ છે.
હમ આજે તો
તો શું લાગે છે મિત્રો, સરકાર કોની બનશે?
મોદી સરકાર, બસ આપણે તો એ જ જોઈએ ને, મોદી સરકાર.
યસ, મોદી સરકાર.
તો હવે મીઠું આમાં નાખી દઈએ સ્વાદ પ્રમાણે.
નમક શમક, દેશ કા નમક, ટાટા કા નમક.
અને સાંજે ફ્રેન્ડ્સ પીઝાનો પ્રોગ્રામ છે ને? હમ તમે ના ના હું કહું, હા એ કે સાંજે પીઝા બનાવવાનું છે.
હો લો, ભૂલી ગયા? હું બધું લઈને તો આવ્યો, તમે જોયું ને? તો
તો આજનો વિડીયો છે ને એટલે આટલો જ રાખીએ કાળા વટાણાનો, કેમ કે હું છે ને હમણાં ફટાફટ નીકળવાની છું પાછી કામે.
હમ
હું પછી આવીશ સાંજે, ત્યારે પછી આપણે નવો વિડીયો બનાવશું.
એટલે કાળા વટાણાનો આ જે vlog છે, કાળા વટાણાનો રેસિપીનો, એ અહીંયા સુધી જ રહેશે.
હા, બનાવી દે.
પછી તમને પીઝાનો નવો vlog જોવા મળશે.
હમ બહુ એક બે એક સાથે recipe આપણે નથી નાખ.
બરાબર,
જો હવે સાઈડમાંથી આમ તેલ છૂટી ગયું ને.
એકદમ ફર્સ્ટ ક્લાસ. જોઈ લો, તેલ છૂટી ગયું છે અને મસાલો બી એકદમ શેકાઈ ગયો. પહેલાં કલર અલગ હતો, હવે કલર અલગ થઈ ગયો છે. અને હવે નખાઈ ગયા છે કાળા વટાણા.
અને કાળા વટાણા કેમ કહે છે બધા?
ગૂગલ સર્ચમાં જોઈ લો.
એમ નહીં, જ્યારે એ સૂકા હોય ત્યારે કાળા હોય, પણ પલાળીએ ત્યારે આવી રીતના એકદમ લીલા થઈ જાય છે.
ગ્રીન ને પછી બનાવીએ ત્યારે.
પણ હવે પકા પકા પકાશે તો પાછા કાળા થઈ જશે.
હા,
એટલે બરાબર હકીકતમાં એનું નામ કાળા વટાણા છે.
તો આ કુકર બંધ કરીને પછી ફટાફટ રોટલી ને રાઈસ બનાવવાનું છે ફ્રેન્ડ્સ.
અને કુલચા લાવ્યો છે.
હા, એ બી ખાશું ને, તો કુલચા તો પાંચ જ છે ને, એ તો ગરમ કરશું.
હા, એટલે ટેસ્ટ પૂરતા માટે મિત્રો, ટેસ્ટ માટે હું કુલચા લાવ્યો હતો અને એકદમ સોફ્ટ કુલચા છે. અને તમે મારી હાલત જોઈ શકો છો કે હું પસીનાથી કે કેવો નીતરું છું, એવી ગરમી છે. પંખો ચાલુ છે તો એટલી ગરમી લાગે છે. એકચ્યુઅલી શું છે, અમારું ફ્લેટ બહુ મોટો છે, પાંચસો પંચાવન સ્ક્વેર ફીટનો ફ્લેટ છે. એક રૂમથી બીજા રૂમ જવા માટે સાયકલની જરૂરત પડે છે. <laughs> મેડમ જોક થઈ ગઈ, મેડમ સિરિયસ છે.
હવે આપણે છે ને ખાલી ગ્રેવી અને રાઈસમાં જ ખાવાનું છે, એટલે આપણે દાળ નથી બનાવી, એટલા માટે ગ્રેવી વાળું જ બનાવશું.
હા, હમ તો હવે કુકરની સીટી વગાડશું આપણે ચાર પાંચ.
ચાર પાંચ નહીં, વધારે કારા વટાણા છે.
કાળા બટાને તો દસ સીટી, છ થઈ ગઈ, ચાર. હવે કુકર વગાડી નાખશે એટલે આપણું કાળા વટાણા તૈયાર. તો મળશું સીધા ડાઇનિંગ ટેબલ ઉપર. જો અલાદીનના ચિરાગનું ઢાંકણું લાગી ગયું છે. તો જોઈ લો મિત્રો, આપણું કાળા વટાણાનું શાક એકદમ ટનાટન તેલનું ભરેલું, સાથે રોટલી.
રોટલી છે ને આજે મેં પરવાલી બનાવી છે, જોઈ લો,
ઓકે, તો આજે પરવાલી રોટલી છે, ખોલીને દેખાડી દીધી.
કેમ કે કેરી હોય ને તો મજા આવે સાથે આપણે
હા, જોઈ લો, કેરી એકદમ ડિઝાઇન વાળી કેરી, હાફૂસ કેરી હમણાં જ જસ્ટ આવી. સાથે યા ભાત, એકદમ તેલ આપણે બટરમાં ફ્રાય કરેલા કુલચા, અને જોઈ લો યા પોરબંદરના પાપડ. અને મિત્રો, આજે આમ નિરાતથી એવું લાગે છે કે હું આજે નિરાતથી ઘર બેસીને, બપોરના બેસીને હું આજે જમવાનું છું, કેમ કે એટલા દિવસ તો ગાય જ હતી, કેમ કે મેડમ બિઝી હતા, એટલે મેડમની પાછળ આપણે ડ્યુટી કરવી પડે, કેમ કે મેડમ જ્યાં જ્યાં અમે ત્યાં ત્યાં મેડમને લઈને ડ્યુટી કરવી પડે. એટલે આજે એવું લાગે છે કે નહીં,
કે ભરપેટ જમવાનું લંચ મળશે ને બની છે
ભરપેટ નહીં, આમ નિરાતથી ઘર બેઠા બપોરના જમવા મળશે. બાકી બપોરના તો
ને આમ એવું બધું પીરસેલું હોય ને ફ્રેન્ડ્સ, તો આમ ક્યારે ખાઈએ ને એમ લાગે કે જોઈ લો ને અહીંયા કુકરમાં જો આપણું ને અહીંયા પાપડ બી તરીને રાખ્યા છે.
હા કુકરની અંદર છે ઓલરેડી. હવે જરાય રહેવાતું નથી, સત્તે પે સત્તા પિક્ચરની જેમ હલ્લા બોલ કરી જ દેવાનું છે હવે. તો ચાલો મિત્રો, જમી લઈએ બપોરનું ડિનર, લંચ, સોરી ડિનર નહીં, ડિનર તો રાતના હોય છે. તો આજનો vlog એટલો જ રાખીએ, મળીએ કાલે એક નવા vlogમાં. અત્યાર સુધી અમારા vlogને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.